ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં ભાજપના પ્રચારમાં થયેલા હોબાળા મુદ્દે સ્થાનિક મહિલા નગરસેવિકાએ પોલીસ મથકે 8 સામે ફરિયાદ કરતા સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપ પ્રચાર અર્થે જતા સ્થાનિક રહીશોએ વિકાસના કામો ન થતા હોવા મુદ્દે હોબાળો મચાવી ભાજપીઓને ધક્કે ચડાવતા ભાજપીઓનું અપમાન થયું હતું. જે બાદ સ્થાનિક મહિલા નગરસેવિકા અને પાલિકા પ્રમુખે 8 જણા સામે ફરિયાદ નોંધાવતા પ્રમુખની ફરિયાદ ખોટી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકો મેદાનમાં ઉતરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે જે મહિલા પ્રમુખને ચૂંટણીમાં જીત અપાવનાર યુવાનો સામે જ ફરિયાદ કરતા સમગ્ર વિસ્તારના લોકોએ મીડિયા સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ને હું અહીંયા વર્ષોથી રહું છું ને આ બધું વર્ષોથી જોઈએ છે, બરું કોઈ કામ થતા નથી. અમે કેટલી વાર જઈએ છીએ, નગરપાલિકામાં જઈએ છીએ તો અમને એવું કહે છે તમે કાલે આવજો, કાલે આવજો, તમારા બધા કામ થઈ જશે. કોઈ કામ કરતા નથી એ લોકો. એના લીધે એ લોકો પ્રચાર કરવા આવેલા ત્યારે અમે અમારી ખાલી સમસ્યા મૂકી કે આ બધા કામ થતા નથી તો અમે તમને કેવી રીતે વોટ પણ આપી શકીએ. ને આ ભાઈની પર જે પણ આરોપ મૂકેલો છે એ બધો ખોટો છે. ને તમે એવું કહો કે આ અશક્ત સમાજનું એ ભાઈનું એવું આમાં કંઈ ઓટું છે નહીં. ને આ બરું જે છે તે એ ભાઈ અમારા માટે જ કાર્ય કરે છે ને અમારા માટે જ બોલેલા છે ને અમારા માટે જ રજૂઆત કરેલી છે. એ કોઈના માટે રજૂઆત કરેલી, જનતાને એના માટે જ રજૂઆત કરેલી છે.
અમે ધોળીકુઈ બજારમાં રહીએ છીએ અને આ છોકરાઓ ખરેખર ભાજપના કાર્યકર્તા છે. એમના ખિસ્સાના પૈસા ખર્ચીને રિક્ષા ભરી લાવી લાવીને તમને ચૂંટાવેલા છે ને ખુરશી પર બેસાડેલા છે. એ છોકરાઓની આગળ તમે વિરુદ્ધ આટલી બધી કલમો લગાવે છે. અમે અરજી કરવા માટે, કેસ નોંધાવવા માટે જે અમારો કેસ લેતા કેમ નથી? 11 તારીખે ગયેલા, લેતા કેમ નથી? ને ખરેખર એ છોકરાઓ જ અમારું કામ કરે છે. અડધી રાતે પણ અમને એ છોકરાઓને જ પકડીએ છીએ ને છોકરાઓ જ અમારું કામ કરે છે.